નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ આજના વીસ મોટા સમાચાર. જો તમારું બાળક સ્કૂલ વર્ધી વાન અથવા રિક્ષામાં સ્કૂલે જાય છે તો મંગળવારથી તમારે બાળકને તમારા પોતાના વાહન પર સ્કૂલે મૂકવા જવું પડશે, કારણ કે સ્કૂલ વાન એસોસિએશન દ્વારા મંગળવારથી સ્કૂલ વાન રિક્ષા ન ચલાવવા અંગેનો નિર્ણય લેવામાં આવ્યો છે. એસોસિએશન દ્વારા સ્કૂલ વાન અને રિક્ષાને પાસિંગ કરાવવા માટેનો બે થી ત્રણ મહિનાનો સમય આપવાની માંગણી કરવામાં આવી છે. જો સમય નહીં આપવામાં આવે તો મંગળવારથી કોઈ રિક્ષા કે સ્કૂલ વાન વર્ધી નહીં લે. ઉલ્લેખનીય છે કે સ્કૂલ વાન અને રિક્ષાઓમાં આરટીઓ અને ટ્રાફિક પોલીસ દ્વારા નિયમોના પાલન અંગે અઢાર જૂનથી ચેકિંગ ડ્રાઈવ શરૂ કરવામાં આવનાર છે. જો કોઈ પણ નિયમોનું પાલન નહીં કરેલું હોય તો સ્કૂલ વાન કે રિક્ષાના માલિક સામે કાર્યવાહી કરવામાં આવશે. શહેરમાં લગભગ અનેક વાન અને રિક્ષા પાસિંગ પ્રક્રિયાવાળી નથી, જેના કારણે હવે એસોસિએશન દ્વારા સમય માંગવામાં આવ્યો છે. અમદાવાદ સહિત વિવિધ શહેરોમાં લાખો બાળકો સ્કૂલ વાન અને રિક્ષામાં સ્કૂલે જતા હોય છે, ત્યારે જો મંગળવારથી તેઓ કામ નહીં કરે તો બાળકોને સ્કૂલે મૂકવા માટે વાલીઓએ જાતે જવું પડશે. રાજ્યમાં હવામાન વિભાગની આગાહીના પગલે અલગ અલગ વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને આજે મેઘરાજાએ સૌરાષ્ટ્રમાં મંડાણ કર્યા છે. સવારે પોરબંદરમાં ધોધમાર વરસાદ વરસ્યા બાદ બપોરે બે થી ચાર દરમિયાન દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં છ કલાકમાં જ નવ ઇંચ વરસાદ ખાબકતા શહેરમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. પોરબંદરના કેટલાક વિસ્તારોમાં લોકોના ઘરમાં પાણી ઘૂસી જતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. રાજ્યમાં ચોમાસાના વિધિવત પ્રારંભ બાદ ધીમે ધીમે હવે વરસાદી માહોલ જામી રહ્યો છે. આજે સવારે છ થી સાંજે છ દરમિયાન બાર કલાકના ગાળામાં વીસ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં નવ ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે પોરબંદર અઢી ઇંચ, ભાણવડ બે ઇંચ, રાણાવાવ દોઢ ઇંચ અને ગારિયાધારમાં એક ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે અન્ય તાલુકાઓમાં બે મીમીથી લઈ પંદર મીમી સુધીનો વરસાદ નોંધાયો છે. કચ્છમાં આજે સવારે મુન્દ્રા અને ભુજ તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં હળવા ઝાપટા પડ્યા હતા. મુન્દ્રા તાલુકાના વવારમાં વરસાદી ઝાપટું વરસ્યું હતું, તો ભુજના ભુજપરમાં પણ વરસાદ થયો હતો. આ સિવાય જિલ્લામાં ધૂપછાંવનો માહોલ સર્જાતા સાંજ સુધીમાં વધુ વરસાદ થવાની સંભાવના ઊભી થઈ છે. સત્તર જૂનના રોજ ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, અમરેલી અને ભાવનગરમાં તેમજ અઢાર જૂનના રોજ ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં વરસાદ પડી શકે છે. જ્યારે ઓગણીસ જૂનના રોજ પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા અને નગર હવેલી તેમજ સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે.
સ્વામિનારાયણ સંપ્રદાય ફરી એકવાર વિવાદમાં આવ્યો છે. સંપ્રદાયના કેટલાક સ્વામીઓના અશ્લીલ વિડીયો વાયરલ થયા છે અને કેટલાક સ્વામીઓ પર દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. નવ જૂનથી પંદર જૂન સુધીમાં કુલ ચાર ઘટનાઓના પર્દાફાશ થયા છે, જેને લઈને હરિભક્તોથી લઈને તમામ લોકોમાં રોષની લાગણી છે. સંત, સનાતન અને સ્વામી પરંપરાને લજવતું કામ સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીઓ દ્વારા કરાયું છે. એક બાદ એક સ્વામિનારાયણ મંદિરના સ્વામીઓની પાપલીલાનો ભાંડો ફૂટી રહ્યો છે, ત્યારે બીજી તરફ સંપ્રદાય મૌન ધારણ કરીને બેઠો છે, તો હરિભક્તોનો ગુસ્સો સાતમા આસમાને પહોંચ્યો છે. હરિભક્તો મંદિર પહોંચીને વિરોધ દર્શાવી રહ્યા છે. વડોદરાના વાડી વિસ્તારમાં આવેલા વડતાલ તાબાના સ્વામિનારાયણ મંદિરના તત્કાલીન કોઠારી સ્વામી અને હાલ વડતાલ ખાતે રહેતા સ્વામી જગત પાવનદાસે જેપી સ્વામી આઠ વર્ષ અગાઉ દસ સપ્ટેમ્બર બે હજાર સોળ સગીરા પર દુષ્કર્મ આચર્યું હતું. આ મામલે વાડી પોલીસ સ્ટેશન ખાતે પોક્સો એક્ટ હેઠળ ફરિયાદ નોંધાઈ છે. જો કે ફરિયાદ નોંધાતા જ આરોપી જગત પાવનદાસ વડતાલથી ફરાર થઈ ગયા છે. વાડી પોલીસ દ્વારા ટીમો બનાવીને આરોપી સ્વામીની શોધખોળ શરૂ કરી છે. વડતાલના સ્વામી સત્યસ્વરૂપનો સૃષ્ટિ વિરુદ્ધ કૃત્યનો વિડીયો વાયરલ થયો હતો, જેમાં તે એક બાળક સાથે સ્નાન સમયે બળજબરી કરતો નજરે પડી રહ્યો છે. જ્યારબાદ મીડિયાની ટીમ વડતાલ પહોંચી હતા, જ્યાં મંદિરના કોઠારી સ્વામી ગેરહાજર જોવા મળ્યા હતા. વડોદરાના વાડી સ્વામિનારાયણ મંદિરની લંપટ સ્વામી જગતપ્રકાશને લઈને હરિભક્તો રોષે ભરાયા છે. લંપટ સ્વામી સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાયા બાદ સ્વામી ભૂગર્ભમાં ઉતરી ગયા છે. લંપટ સ્વામીને લઈને મોટી સંખ્યામાં હરિભક્તો વડતાલ સ્વામી નારાયણ મંદિર ખાતે પહોંચ્યા છે. હરિભક્તોએ લંપટ સ્વામીને લઈને ખંદીર ખાતે વિરોધ કર્યો હતો. વડતાલ મંદિર પરિસરમાં હરિભક્તોએ બેનર સાથે લંપટ સ્વામીનો વિરોધ કર્યો હતો. વિરોધને લઈને પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. ભગવાન જગન્નાથની એકસો સુડતાળીસમી રથયાત્રા આડે હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજીના વાઘા તૈયાર કરી દેવામાં આવ્યા છે. રથયાત્રાના દિવસે ભગવાનને પહેરાવવામાં આવતા આ વાઘા છેલ્લા વીસ વર્ષથી અમદાવાદના શાહપુરમાં રહેતા સુનિલભાઈ દ્વારા તૈયાર કરવામાં આવે છે. ચાલુ વર્ષે ભગવાનના વાઘા મથુરા, બનારસ, બેંગલુરુ, સુરત વગેરેથી મંગાવેલા વેલ્વેટ ગઝી સિલ્કના કાપડમાંથી વિવિધ રંગોમાં બનાવવામાં આવ્યા છે. અમદાવાદના કારીગરો દ્વારા પંજાબી લેંઘા જેવા વેલ્વેટના વાઘા બનાવવામાં આવ્યા છે. ગુજરાત રાજ્યના પશુપાલકો પશુપાલન ખાતાની સહાયકારી યોજનાઓનો ઘરબેઠે લાભ લઈ આદર્શ પશુપાલન કરી શકે તેના માટે વર્ષ ચોવીસ અને પચીસ માટે પંદર જૂન બે હજાર ચોવીસથી તારીખ પંદર જુલાઈ બે હજાર ચોવીસ સુધી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
આ પોર્ટલના માધ્યમથી પાટણ જિલ્લાના પશુપાલકો આઈ ખેડૂત dot Gujarat dot G O V dot in પર જઈ અરજી કરી શકશે. અરજી કર્યા બાદ જે તે યોજના માટે જરૂરિયાત આધાર પુરાવા સ્કેન કરી અપલોડ કરી શકાશે અથવા અરજીની પ્રિન્ટ કાઢી આધાર પુરાવા સાથે જિલ્લાની સંબંધિત પશુ સારવાર સંસ્થાઓ ખાતે રજૂ કરી શકશે. રાજકોટ ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ મામલે ગઈકાલે પંદર જૂન જ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મનપા ટાઉન પ્લાનિંગ શાખાના A T P assistant town planner Rajesh Makwana તેમજ જયદીપ ચૌધરીની ધરપકડ કરવામાં આવી હતી. બંને દ્વારા ગેમ ઝોન દુર્ઘટના બાદ બચવા માટે ખોટા દસ્તાવેજો ઊભા કરવામાં આવ્યા હતા. બંનેએ ટીપી શાખામાં ખોટું રજિસ્ટર બનાવ્યું હોવાનું સામે આવતા ટીમ પુરાવાઓ એકત્ર કરી તપાસ કરી રહી છે. જે અંતર્ગત આજે સોળ જૂન બંનેને ક્રાઇમ બ્રાન્ચથી કોર્ટમાં રિમાન્ડ માટે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં અદાલત સમક્ષ બંનેના સાત દિવસના રિમાન્ડની માંગ કરવામાં આવી હતી. જો કે નામદાર કોર્ટે પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ખીરસરા ગામે સ્વામિનારાયણ ગુરુકુળના ધર્મસ્વરૂપદાસ સ્વામીએ ફેસબુક મારફત યુવતી સાથે મિત્રતા કેળવી પ્રેમજાળમાં ફસાવી ખોટા લગ્નનું નાટક કરી તેની સાથે અવારનવાર ઈચ્છા વિરુદ્ધ શરીર સંબંધ બાંધી યુવતીને સગર્ભા બનાવી હતી. જે બાદ ધર્મસ્વરૂપદાસ સ્વામીએ હોસ્ટેલના સંચાલક મયુર કાસોદરિયા સાથે પ્રેગ્નન્સી કીટ અને ગર્ભપાતની દવા મોકલાવી યુવતીની ઈચ્છા વિરુદ્ધ ગર્ભપાત કરાવ્યો હતો. આ ઘટના અંગે યુવતીએ રાજકોટના મહિલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવ્યા બાદ આ ઘટના ખીરસરા ઘેટિયા ગામમાં બની હોવાથી ભાયાવદર પોલીસે ફરાર ધર્મસ્વરૂપદાસ સ્વામી, નારાયણ સ્વરૂપદાસ સ્વામી અને હોસ્ટેલ સંચાલક મયુર કાસોદરિયાને ઝડપી લેવા કવાયત શરૂ કરી છે. સુરતમાં રાત્રે સુતેલા એક બંધ ઘરમાં ચાર લોકોના શંકાસ્પદ મોત થતા ચકચાર મચી ગઈ હતી. રાત્રે જમીને પરિવાર સાથે સુતેલા ચારે વૃદ્ધ સવારે ના ઉઠતા પોલીસમાં જાણ કરાઈ હતી, જેથી પોલીસે તપાસ શરૂ કરી હતી. પહેલા સામૂહિક આપઘાત બાદ ફૂડ પોઈઝન અને હવે ગેસથી ગૂંગળામણ થઈ હોવાથી મોતનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. બંધ ઘરમાં કલાકો સુધી ગેસ ગીઝર ચાલુ રહેવાથી કાર્બન મોનોક્સાઇડ જીવલેણ બન્યો હોવાની શક્યતા છે.